મોરબીના લીલાપર કેનાલ રોડ પરથી યુવતીનો મૃતદેહ મળી આવતા પોલીસે તપાસ ચલાવી. મોરબીના લીલાપર કેનાલ રોડ પરથી યુવતીનો મૃતદેહ મળી આવતા પોલીસ ટીમ દોડી ગઈ હતી. પોલીસે કોહવાયેલ હાલતમાં મળી આવેલ મૃતદેહ પીએમ અર્થે હોસ્પિટલ ખસેડ્યો છે. એ ડિવિઝન પોલીસે બનાવ મામલે વધુ તપાસ હાથ ધરી છે. મોરબીના લીલાપર કેનાલ રોડ પર ગિરનારી આશ્રમની સામે કેનાલના પુલની નીચેથી એક અજાણી યુવતીનો મૃતદેહ મળી આવ્યો હતો, જે યુવતી અંદાજે પચ્ચીસથી ત્રીસ ઉંમરની હોવાની માહિતી સૂત્રો પાસેથી પ્રાપ્ત થઈ છે. જે ઘટનાની જાણ થતાં એ ડિવિઝન પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. જો કે મૃતક યુવતીની ઓળખ થઈ શકી નથી. પોલીસે મૃતદેહ પીએમ અર્થે હોસ્પિટલ ખસેડી મૃતકની ઓળખ મેળવવા તજવીજ હાથ ધરી છે, તેમજ મૃત્યુનું કારણ જાણવા તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. યુવતીનો કેનાલમાંથી મૃતદેહ મળી આવતા અનેક શંકા કુશંકાઓ પણ જન્મી છે અને યુવતી સાથે કશું અજુગતું બન્યું છે કે કેમ તે દિશામાં પણ તપાસ ચલાવવામાં આવી રહી છે.